હાલો, એ નાનખટાઈની ચેલેન્જ કરવી છે.
હાલ
હાલો તો આવી જાઓ, પાંચસો પાંચસો માં ત્રણ ત્રણ નાનખટાઈ ખાવાની.
પાંચસો પાંચસો ના કાકા હાલ મૂક પાંચસો રૂપિયા મૂક પેલા.
હા હાલો, મૂકો પાંચસો રૂપિયા. તમે મેકો પેલા.
હાલ હું મૂકું લે.
હા મેકો.
હાલે પાંચસો રૂપિયા હાલ પાંચસો તારા મૂક.
હા તો મેં મેકા, અહીં મેકો.
હાલે ગસની હો પછી ગસની કરવાની.
હા ગઈશ નહીં કરવાની. હાલો.
કેટલે ત્રણ ત્રણ ખાવાની ને,
હા ત્રણ તમારે ખાવાની, ત્રણ મારે ખાવાની.
જે પેલા ખાઈ જાય એ જીતી જાય.
હા એને આ બે પાંચસો લઈ લેવાના.
હજાર રૂપિયા લઈ લેવાના.
હા
તો ગસ ન થવી જોઈએ.
નો થાય. હાલો.
તો તને શું લાગે તું જીતી જાય એમ?
હા હું જીતી જ જાય,
મિત્રો આ જીતી જાય એમ,
જીતી જ જાય હું.
તું ન જીતી શકો.
તમને નહીં રીતવા દઉં.
તો મિત્રો જો અમારી ચેલેન્જ છે, ત્રણ ત્રણ નાન ખટાઈ ખાવાની છે. જો ત્રણ એની ત્રણ મારી, કોણ પેલા ખાઈ જાય અને જે ખાઈ જાય ને એ હજાર રૂપિયા જીતે. બે ના પાંચસો પાંચસો રૂપિયા છે. ને આ આજ હાસી રમત છે. આજ મારે ચેલેન્જ કરવા આવી છે.
હાલો તો હવે શરૂઆત કરીએ.
હાથી વાંધો નહીં હાલ,
કોણ પેલા ખાઈ રહે હમણાં.
હાથી વાંધો નહીં.
હાલો
હાલ એક બે ત્રણ.
હાલો,
તું મને ન જીતી ગયો.
તમને હરવું જ તે હમણાં દો તમે
મિત્રો કોણ જીતશે? તમને કેમ લાગે ખાવામાં?
હરખું તાવ દો.
સાવન થોડું હોય આમાં, જીતવાની હોય છે તેને. આમાં પાણી એને રાખવું પડે, આ તો બહુ કોરું છે. પાણી પીવું,
ના એ ગસ ના આવે.
પાણી એક વાર પાણી પીવા દે.
હમ
આમ હા કોરું લાગે મારે, ગળે નહીં ઉતરતું.
તો નહીં મળે પૈસા, નહીં મળે.
એક વાર પાણી પીવા દે, પણ પાણી તો પીવા દે, આ ગળે ઉતરતું ને કોરું હે એટલે
હમ અમે લેવું તો કેવું ચાલ્યું.
થોડુંક પાણી પીવા દે.
હા
મને તો ભાવતું ને,
તો પાંચસો રૂપિયા મૂકીને વ્યા ભાઈ નતો.
તને એમ લાગે તું જીતી જાય એમ તો હું જીતવા ન દઉં કઈ. એક જ રિયા દો.
હું તને દીધું,
તું હારી જાવ ને કોઈ ચેલેન્જ ન કરવા આવે ને હવે
તમને હરવી દઉં. એ પેલા નો લેવાય, મૂકી જાય.
મારા જ છે.
લો પાણી
પાણી પી લો એક વાર.
પીવું
એ તારી આમ ના લાગે. આ દોઢ હતી, આગળ દોઢ હતી ને
ખાઈ જ દેવું તો તમે પાણી પીવા તો ખાઈ લો.
ગસ ને કરી ગઈ ને એ આમની હાસુ એમને હાસુ ભાઈ ગસ કરી ગઈ તો આ દોઢ હતી નાખડી
હમ નહીં નહીં ખાઈ દેવું તો
ખાઈ ગઈ. મારે વિડીયો જોવું હોય મિત્રો.
લઈ જાઓ વિડીયોમાં.
ખાઈ ગઈ કે અંતર દીધી. હાસુ ભાઈ
હતા જ નહીં. કાના પાણી ભરતા મારા હાટું.
એ ગેસ ને કરે છે ને.
જોઈએ ને પણ.
હવે જો જો દે આમ. તો આમ નાનકડા દોઢ હતી સમજી તા.
જોઈ
જો દે.
કોલમ જોઈ.
અમારે વિડીયો જોવો તો મિત્રો, આ ગેસ કરી હતી કેમ લાગે મને? મને હરવી દીધો.
ભરી જાય ને
આ બાઈઓ તો હરવી જ દે ગમે એમ ગમે એમ કરીને હરવી દે.
તો આવતા ન હોય તો ચેલેન્જ કરવા બાઈ યારે.
તો હરવી જ દે, પણ તો ગેસ કરી ગયા એવું લાગ્યું મને.
કાંઈ કહીશ ન કરી, ખાઈ જ દઉં.
ખાધી.
તો.
મારી બેટી પાંચસો રૂપિયા દેતી જી, બોલો.